હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર સોળ છે. તો આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર ચારનો પેટા પ્રશ્ન ત્રણ ગણીશું. થોડો મુશ્કેલ પ્રશ્ન છે, પણ તમે સ્ટેપ બાય સ્ટેપ ગણતા જશો તો તમને આવડતું જશે. એટલે જ્યારે પણ આ લેક્ચર પૂરો થાય ત્યારે તમે બેથી ત્રણ વાર જાતે ગણી લેજો. તો ચલો આપણે ગણવાનો પ્રયત્ન કરીએ. તો આપણને પહેલાં શું આપેલું છે? પહેલાં તો આપણે ડાબી બાજુ લખી દઈએ. તો આપણને જો આપેલું છે કે ટેન થીટા ભાગાકારમાં વન માઇનસ કોસ થીટા અને પછી પ્લસ કરીને કોટ થીટા આપેલું છે, ભાગાકારમાં વન માઇનસ ટેન થીટા આપેલું છે. અને આપણે સાબિત શું કરવાનું છે? વન પ્લસ સેક ગુણ્યા કોસેક થીટા આપણે સાબિત કરવાનું છે. નીચે આપણને સૂચના આપેલી છે કે પદાવલી પદાવલીને સાઇન થીટા અને કોસ થીટાના સ્વરૂપમાં લખો. એ તો આપણે લખીએ છીએ, દરેકને આપણે સાઇન થીટા અને કોસ થીટાના સ્વરૂપમાં લખવાનો પ્રયત્ન કરીએ છીએ જ્યારે આપણને ટેન, કોટ અને સેક આપેલું હોય ત્યારે. પણ આવું તમને પરીક્ષામાં સૂચના આપશે નહીં, તો તમારે યાદ રાખવાનું છે. તો ચલો આપણે ડાબી બાજુ લખી દઈએ કે ડાબી બાજુ બરાબર શું આપણને આપેલું છે? ટેન થીટા ભાગાકારમાં વન માઇનસ કોટ થીટા, પછી પ્લસ કોટ થીટા ભાગાકારમાં વન માઇનસ ટેન થીટા આપણને આપેલું છે. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું કરીશું? સાઇન અને કોસના સ્વરૂપમાં ફેરવીશું. તો ચાલો આપણે ફેરવી લઈએ. તો જો જે આપણું ટેન થીટા છે એનું શું થાય કે એનું ત્રિકોણમિતીય ગુણોત્તર થાય સાઇન થીટા ભાગ્યા કોસ થીટા થાય, સાઇન અને કોસમાં ફેરવ્યું. પછી નીચે વન છે અને પછી માઇનસ કોટ થીટાનું શું થાય? કોસ ભાગ્યા સાઇન થાય, એટલે કે ટેનનું ઉલટું કોસ થીટા ભાગ્યા સાઇન થીટા થાય. સમજણ પડી ગઈ? પછી પ્લસની નિશાની, પછી આપણને શું આપેલું છે? અંશમાં કોટ થીટા આપેલું છે. તો કોટ થીટાનું શું થાય? કોસ થીટા ભાગ્યા સાઇન થીટા થાય. પછી આપણને છેદમાં શું આપેલું છે? One minus tan theta. તો ટેન થીટાનું શું થાય? સાઇન થીટા ભાગ્યા કોસ થીટા થાય. હવે જુઓ અહીંયા આપણે છેદમાં જુઓ, અહીંયા સાઇન થીટા છે પણ અહીંયા નીચે કંઈ નથી, એક છે, તો આપણે સાઇન થીટા લાવવું પડે. તો આપણે શું કરીશું? અહીંયા ચોકડી ગુણાકાર કરીશું, એટલે કે સાઇન થીટાના ઉપર એક વડે ગુણીશું, આ એકને કોસ થીટા વડે ગણીશું અને ઉપર સાઇન અને એકનો ગુણાકાર થશે. અહીંયા પણ આપણું કોસ થીટા છે, તો આપણે અહીંયા નીચે કોસ થીટા લાવવું પડે, તો અહીંયા એક છે, તો આપણે ઉપર એકને કોસ થીટા વડે ગણીશું, આ એકને સાઇન થીટા વડે ગુણીશું અને નીચેલા બંનેનો ગુણાકાર થશે. સમજણ પડી ગઈ? તો ચાલો આપણે કરી લઈએ. તો પહેલાં તો આપણને શું ઉપર છે એ લખી દઈએ કે સાઇન થીટા હતું ભાગાકારમાં કોસ થીટા હતું, એને આપણે કોઈ ફેરફાર છેડછાડ કરી નથી. પછી આપણને નીચે શું થાય છે જુઓ, સાઇન થીટાનો એક સાથે ગુણાકાર તો સાઇન થીટા જ હોય, સાઇન થીટા જ મળે, એક ગુણ્યા સાઇન થીટા સાઇન થીટા થાય. પછી એકનો ગુણાકાર કોસ થીટા સાથે તો કોસ થીટા જ રહેશે અને નીચે એક ગુણ્યા સાઇન થીટા એટલે કે સાઇન થીટા આપણને મળશે. સમજણ પડી ગઈ આટલા સુધી? પછી વચ્ચે પ્લસની નિશાની, ઉપર શું છે જુઓ, કોસ થીટા ભાગ્યા સાઇન થીટા છે, તો કોસ થીટા ભાગ્યા સાઇન થીટા. અને નીચે આપણને શું આપેલું છે જુઓ, એકનો ગુણાકાર કોસ થીટા સાથે તો કોસ થીટા થશે, પછી એકનો ગુણાકાર સાઇન થીટા સાથે તો સાઇન થીટા થશે, અને નીચે એક ગુણ્યા કોસ થીટા તો કોસ થીટા જ રહેશે. સમજણ પડી ગયા આટલા સુધી? હવે આપણે શું કરીશું, જે આ છેદવાળા પદો છે નીચેવાળા, એટલે કે આ પદ એને આપણે ઉપર ગુણાકારમાં લઈ જઈશું એટલે ઉલટું થઈ જશે, અને આ પદને પણ આપણે ઉપર લઈ જઈશું એટલે કે ગુણાકારમાં લઈ જઈશું, બંને પદ ઉલટા થઈ જશે. તો ચલો આપણે ગુણાકારમાં લઈ જઈએ, બંને પદોને આપણે ગુણાકારમાં લઈ જવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે જગ્યા નહીં મળે એટલે આપણે થોડું આગળ બરાબર નિશાની લખીશું. તો ઉપર આપણને શું આપેલું છે કે સાઇન થીટા ભાગ્યા કોસ થીટા છે. હવે આ પદ ઉપર જશે તો ઉલટું થઈ જશે, તો ઉલ નીચે શું હતું સાઇન થીટા હતું એ ઉપર જશે અને sine theta minus cos theta જે ઉપર હતું એ નીચે જતું રહેશે. Sine theta minus cos theta, સમજ પડી ગઈ? ગુણાકાર થઈ ગયો, જે ભાગાકારમાં હતું એ ગુણાકારમાં જતું રહ્યું. પછી વચ્ચે પ્લસની નિશાની, હવે ઉપર અહીંયા શું હતું કોસ થીટા ભાગ્યા સાઇન થીટા હતું, અને નીચે જે કોસ નીચે હતા એ ઉપર જતા રહેશે કોસ થીટા, અને કોસ માઇનસ સાઇન થીટા જે ઉપર હતું એ cos theta minus sine theta નીચે જતું રહેશે. સમજણ પડી ગઈ? હવે આપણે ગુણાકાર કરી લઈએ. તો ચલો ગુણાકાર કરીએ. તો અહીંયા જો ઉપર અહીંયા સાઇન થીટા બંને જગ્યાએ છે, અહીંયા પણ સાઇન થીટા છે અને અહીંયા પણ સાઇન થીટા છે, તો શું થશે? સાઇન વર્ગ થીટા થશે. અને અહીંયા જો કોસ થીટા અને અહીંયા પણ કોસ થીટા છે, તો આ સાઈડ થશે કોસ વર્ગ થીટા થશે. તો ચલો બંને આપણે લખી દઈએ. અને નીચે હાલ આપણે ખાલી ગુણાકાર કરીશું, કંઈ ફેરફાર કરીશું નહીં. ચલો આપણે કરી દઈએ. તો અહીંયા થશે સાઇન વર્ગ થીટા અને નીચેના પદોનો ગુણાકાર થશે. તો ચલો આપણે ગુણાકાર લખી દઈએ કે કોસ થીટા અને શેનો ગુણાકાર છે? Sine theta minus cos theta, આખા કૌંસનો ગુણાકાર થયો. સમજણ પડી આટલા સુધી? બીજું આપણને પ્લસની નિશાની, અહીંયા શું થશે? કોસ વર્ગ થીટા અને નીચે સાઇન થીટા અને કૌંસનો ગુણાકાર, એટલે કૌંસમાં શું છે? Cos theta minus sine theta આપણને આપેલું છે. હવે આપણે શું કરીશું? તો અહીંયા જુઓ, અહીંયા આપણને કૌંસની અંદર શું આપેલું છે? Sine theta minus cos theta, અને અહીંયા આપણને આપેલું છે cos theta minus sine theta. તો આપણે અહીંયા શું કરીશું? હવે જે આ ચિહ્નો છે તો અહીંયા આપણે પહેલાં સાઇન થીટાને લખીશું અને પછી કોસ થીટાને લખીશું. પણ શું માઇનસમાં લખાય? તો માઇનસમાં લખાશે નહીં, તો આપણે આગળ ચિહ્ન ચેન્જ કરવું પડશે. તો અહીંયા જે પ્લસનું ચિહ્ન છે ત્યાં માઇનસનું ચિહ્ન થશે. તો ચલો આપણે કરી લઈએ, તમને લખીને જ સમજાવું છું. તો અહીંયા જો આપણને શું આપેલું છે કે સાઇન વર્ગ થીટા અને નીચે ભાગાકારમાં શું હતું?
કોસ થીટા કૌંસની અંદર ગુણાકારમાં sine theta minus cos theta હતું, આપણું પૂરું. તો અહીંયા હવે પ્લસ હતું ત્યાં માઇનસ થઈ જશે. આપણું કોસ વર્ગ થીટા એમના એમ, પછી સાઇન થીટા અને કૌંસની અંદર હવે જે કોસ માઇનસ સાઇન હતું એ આપણે સાઇન માઇનસ કોસ કરીશું, એટલે sine theta minus cos theta. તો કેવી રીતે થયું જુઓ, અહીંયા આપણે દરેકના ચિહ્નો ચેન્જ કર્યા. જો આ કોસ વર્ગ થીટા એ આના સાથે ગુણાકારમાં હતું એટલે કે પ્લસ હતું એ માઇનસ થઈ ગયું, આ સાઇન થીટા એના ગુણાકારમાં હતું એ પણ માઇનસ થઈ ગયું, આ જો કોસ થીટા એ પ્લસ હતું એ પણ માઇનસ થઈ ગયું અને આ માઇનસ હતું એ પ્લસ થઈ ગયું, એટલે કે દરેકના ચિહ્નો ચેન્જ થઈ ગયા. સમજણ પડી ગઈ? એટલે આપણે માઇનસ કરવું પડે. જો બંને પ્લસ હોય તો ડાયરેક્ટ ચેન્જ થઈ જાય. જો sine theta plus cos theta હોય તો આપણે ચિહ્ન ચેન્જ કર્યા વગર cos theta plus sine theta કરી શકો. જો આપણે ચેન્જ કરવું હોય તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ હવે આપણે શું કરીશું જુઓ, આગળ હવે આપણે આ જે નીચેનું છે છેદ એનો ગુણાકાર આપણે ચોકડી ગુણાકાર આના સાથે કરીશું સાઇન વર્ગ થીટા, અને આ જે આપણું છે એનો ચોકડી ગુણાકાર આપણે આના સાથે કરીશું, નીચેલા બંનેનો ગુણાકાર કરીશું. એટલે સિમ્પલી આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે. તો ચલો આપણે કરી લઈએ ચોકડી ગુણાકાર. તો અહીંયા જો અહીંયા સાઇન વર્ગ થીટા છે અને આ સાઇન થીટા એક્સ્ટ્રા આવશે એટલે કે સાઇન ઘન થીટા થશે. પહેલાં તો સાઇન ઘન થીટા અને બીજો આપણે પાછળ શું છે કૌંસ છે, તો એને આપણે કૌંસ લખી દઈએ કે sine theta minus cos theta. સમજણ પડી ગયા એટલા સુધી? હવે આપણે શું કરીશું જો અહીંયા આ કોસ થીટાનો ગુણાકાર કોના સાથે, ઉપરલા કોસ વર્ગ થીટા સાથે થશે તો માઇનસ કોસ ઘન થીટા થશે અને પાછળ આખો કૌંસ આવી જશે કે sine theta minus cos theta. તો ચલો આપણે કરી લઈએ. હવે આપણે નીચેવાળા બંનેનો ગુણાકાર કરવાનો છે. તો નીચે જુઓ આ કોસ થીટા અને સાઇન થીટાનો ગુણાકાર થશે તો આપણે લખી શકીએ કે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા. જો ગુણાકારમાં આપણે આગળ પાછળ લખી શકીએ છીએ, કેમ કે તમે ત્રણ ગુણ્યા ચાર કરો તો પણ બાર થાય અને ચાર ગુણ્યા ત્રણ કરો તો પણ બાર થાય. સમજણ પડી ગઈ? તો આપણે કરી શકીએ છીએ. તો આપણે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા કર્યું. હવે આ બંને કૌંસનો આપણે ગુણાકાર કરવાનો છે. તો જો બંને કૌંસ સરખા જ છે તો આપણે વર્ગ કરી શકીએ, પણ અહીંયા આપણે વર્ગ કરીશું નહીં, કેમ કે આગળ આપણે ઉડાડવાનું આવશે. તો બંનેનો આપણે ગુણાકાર જ કરીશું હાલ. ના તમે વર્ગ કરીને પણ ઉડાડી શકો છો કે વર્ગ ઉડાડી શકો, પણ અહીંયા તમને સમજણ પડશે નહીં. એટલે આપણે બંનેનો ગુણાકાર સ્વરૂપમાં જ આપણે લખીશું. તો કેવી રીતે લખીએ અહીંયા કે sine theta minus cos theta ગુણાકારમાં sine theta minus cos theta. તમે વર્ગમાં પણ લખી શકો છો, જો તમને ઉડાડતા આવડે તો તમને સમજણ પડી જાય તો ડાયરેક્ટ. તો ચલો આગળની આપણે ગણતરી કરીએ. હવે આપણે શું કરીશું જુઓ, અહીંયા શું કરીશું આપણે? આ જે sine theta minus cos theta જો અહીંયા છે, અહીંયા પણ સાઇન થીટા માઇનસ કોસ થીટાનો કૌંસ છે અને અહીંયા પણ સાઇન થીટા માઇનસ કોસ થીટાનો કૌંસ છે, તો બંને કૌંસને આપણે કોમન નીકાળી શકીએ. તો ચલો આપણે કોમન નીકાળી દઈએ, એટલે આપણે સામાન્ય નીકાળીશું. તો બહાર નીકળશે તો sine theta minus cos theta આપણે સામાન્ય નીકાળ્યું. તો હવે કૌંસની અંદર શું વધ્યું? અહીંયા સાઇન ઘન થીટા મળશે, એટલે કે સાઇન ઘન થીટા વધ્યું અને પાછળ માઇનસની પાછળ શું વધ્યું? કોસ ઘન થીટા વધ્યું. સમજ પડી ગઈ? નીચે તો સેમનું સેમ જ આવશે, જે આપણે હતું એનું એ જ. તો આપણે રાખી દઈએ, નીચે લખી દઈએ કે શું છે? સાઇન થીટા ગુણ્યા કોસ થીટા, એના ગુણાકારમાં બે કૌંસ છે, sine theta minus cos theta same જ કૌંસ છે, sine theta minus cos theta. તો હવે જુઓ, અહીંયા ગુણાકારમાં ઉપર sine theta minus cos theta છે અને નીચે પણ ગુણાકારમાં છે, તો એક sine theta minus cos theta ઉડી ગયું. તો અહીંયા તમે વર્ગ કર્યો તો વર્ગ નીકળી જાય નીચેથી, simply sine theta minus cos theta વધુ. સમજ પડી ગઈ? ખાલી આપણે એક સ્ટેપમાં વધારાનું લખ્યું. હવે આપણે હવે આપણે જે અહીંયા વધ્યું છે એ લખી દઈએ. તો શું વધ્યું અહીંયા જુઓ, સાઇન ઘન થીટા માઇનસ કોસ ઘન થીટા ભાગાકારમાં શું વધ્યું છે જુઓ, સાઇન થીટા ગુણ્યા કોસ થીટા અને ગુણાકારમાં sine theta minus cos theta. હવે આપણે શું કરીશું? જે આ સાઇન ઘન થીટા છે અને કોસ ઘન થીટાવાળો જે કૌંસ છે એનો આપણે સાદુરૂપ આપીશું. તો અહીંયા એનું સાદુરૂપ શું થશે? જો તમને એ માઇનસ બીનો ઘન આપેલો હોય તો એનું સાદુરૂપ શું થાય? સૌપ્રથમ તો એ માઇનસ બીનો કૌંસ આવશે, પછી એનો વર્ગ થશે, પછી પ્લસ એ બી થશે અને પ્લસ બીનો વર્ગ થશે. સમજણ પડી ગઈ? જો અહીંયા માઇનસનું ચિહ્ન હતું એટલે અહીંયા કૌંસમાં પહેલાં માઇનસ આવશે, તો જો અહીંયા માઇનસ હોય તો અહીંયા પ્લસ આવશે અને અહીંયા પ્લસ હોય તો અહીંયા માઇનસ આવશે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સમજણ પડી ગઈ? તો આપણે આ સાદુરૂપનો ઉપયોગ કરી અને આપણે જે સાઇન ઘન થીટા છે અને કોસ ઘન થીટા છે એનું આપણે સાદુરૂપ આપી દઈએ. તો ચલો આપી દઈએ. તો પહેલાં આપણે એ માઇનસ બી કરવાનું હતું, તો આપણે sine theta minus cos theta કરી લઈએ કે sine theta minus cos theta. પછી શું કરવાનું હતું? એનો વર્ગ કરવાનો હતો, તો એનો વર્ગ એટલે કે સાઇન વર્ગ થીટા પ્લસ એ ગુણ્યા બી એટલે કે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા અને પછી બીનો વર્ગ એટલે કે કોસ વર્ગ થીટા. સમજણ પડી ગઈ? નીચે આપણે એમને એમ લખી દઈએ જે આપણને આપેલું છે એ જ. તો નીચે આપણને શું આપેલું છે કે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા ગુણ્યા sine theta minus cos theta. હવે જો ફરીથી ઉપર નીચે સાઇન થીટા અને કોસ થીટા માઇનસમાં કૌંસની અંદર છે, તો જુઓ અહીંયા sine theta minus cos theta ગુણાકારમાં છે અને અહીંયા પણ sine theta minus cos theta ગુણાકારમાં છે, તો ઉડી ગયા.
હવે જો આગળ આપણે કરીએ એની પહેલાં અહીંયા કંઈ તમને દેખાય છે? તો કે જુઓ, આ સાઇન વર્ગ થીટા અને અહીંયા કોસ વર્ગ થીટા છે. તો તમને પહેલો નિત્યસમ યાદ છે કે સાઇન વર્ગ થીટા બરાબર કોસ વર્ગ થીટા બરાબર શું થાય? તો એક થાય. તો આપણે લખી શકીએ, તો ચલો આપણે લખી દઈએ કે અહીંયા શું થશે? એક, અને પાછળ શું આપણને પ્લસ સાઇન થીટા ગુણ્યા કોસ થીટા આપણને આપેલું છે. નીચે ભાગાકારમાં આપણા પાસે શું વધ્યું છેદમાં? કે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા. હવે ઘણા વિદ્યાર્થીઓ અહીંયા શું કરશે કે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા અને સાઇન થીટા ગુણ્યા કોસ થીટા ઉડી ગયું, તો શું અહીંયા ઉડશે? તો ઉડશે નહીં, કે પ્લસ વન આપેલું છે. જો આ એક અને સાઇન થીટા કોસ થીટા ગુણાકારમાં હોય તો જ ઉડશે, પણ અહીંયા સરવાળો આપેલો છે, નીચે ગુણાકારમાં છે એટલે કે ભાગાકારમાં છે. આમ સમજ પડી ગઈ? તો આપણે બંનેને અલગ અલગ આપી દઈએ. કેવી રીતે? તો અહીંયા હું તમને લખીને સમજાવું છું કે એકના ભાગાકારમાં પણ આપણે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા લખી દઈએ અને વચ્ચે જે પણ ચિહ્ન, જો અહીંયા પ્લસનું ચિહ્ન છે તો અહીંયા આપણે પ્લસનું ચિહ્ન મૂકીશું અને પછી સાઇન થીટા ગુણ્યા કોસ થીટા અને છેદમાં પણ શું આપેલું છે? સાઇન થીટા ગુણ્યા કોસ થીટા, જે આપેલું હોય જ લખવાનું છે. હવે તમારે ઉડી જશે કારણ કે પ્લસવાળું પદ આખું અલગ થઈ ગયું. તો હવે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા અને નીચે પણ સાઇન થીટા કોસ થીટા ઉડી ગયું. સમજ પડી ગઈ? તો હવે જો શું વધ્યું અહીંયા? અહીંયા જે સાઇન થીટા ગુણ્યા કોસ થીટા છે એને હજુ આપણે એક અલગ પદ કરીએ, બંનેને અલગ અલગ લખીએ તો એકના છેદમાં સાઇન થીટા અને વચ્ચે જો ગુણાકાર છે તો આપણે ગુણાકારનું ચિહ્ન મૂકીશું અને એકના છેદમાં કોસ થીટા. અને જુઓ હવે ઘણા વિદ્યાર્થીઓ શું કરશે, અહીંયા આ પદને આખું ભૂલી જશે કે સાઇન થીટા કોસ થીટા ઉડી ગયું, આ જે આખું પદ છે એને ભૂલી જશે કે ઉડી ગયું. પણ જો ભાગાકારમાં શું થાય કે ભાગાકાર થાય તો એનો જવાબ શું મળે? બંને પદ ઉડી જાય તો આપણને એક મળે, તો આપણે પ્લસ વન લખવું પડે. મેં તમને આગળ પણ એક લેક્ચરમાં શીખવાડ્યું હતું કે જો સમાન કિંમત હોય અને બાદબાકી હોય તો એની જીરો આવે, અને જો સમાન કિંમત હોય તો ભાગાકાર થાય તો એનો જવાબ એક આવે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આટલા સુધી ક્લિયર છે? તો આગળ આપણે જોઈએ કે જો જે એક ભાગ્યા સાઇન થીટા છે એનો આન્સર શું મળશે આપણને? એનું શું થાય આન્સર? કે કોસેક થીટા થાય. તો લખી દઈએ કોસેક થીટા અને ગુણાકારમાં એક ભાગ્યા કોસ થીટા, તો એનું શું થાય? સેક થીટા થાય. લખી દીધું અને પ્લસ વન. આપણે શું સાબિત કરવાનું હતું? હવે જો આપણે શું સાબિત કરવાનું હતું કે આપણે સાબિત કરવાનું હતું એક પ્લસ સેક થીટા ગુણ્યા કોસેક થીટા. તો આપણે એમ લખી દઈએ કે એક પ્લસ સેક થીટા ગુણ્યા કોસેક થીટા આપણે લખી દઈએ. તો આપણે ચલો જવાબમાં લખી દઈએ કે અહીંયા એક પ્લસ સેક થીટા ગુણ્યા કોસેક થીટા આપણે લખી દઈએ સિમ્પલી કોસેક થીટા. તો અહીંયા આપણું જમણી બાજુ સાબિત થઈ ગયું.
તમારી બુકનો સૌથી હાર્ડ પ્રશ્ન, જે નવ્વાણું ટકા વિદ્યાર્થીઓને આવડશે નહીં. તો તમે વિડીયો પૂર્ણ જોયો છે તો તમે જાતે બે ત્રણ વાર ગણો અને જો તમને આવડી જાય તો તમે ટોપર એક ટકા હોશિયાર વિદ્યાર્થીમાં આવો છો. સમજ પડી ગઈ? અને જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. સ્પેશિયલ મેં આ દાખલો અલગ ગણાવ્યો છે, કેમ કે આ થોડો હાર્ડ દાખલો હતો એટલે દરેક વિદ્યાર્થીને સમજણ પડતી નથી, એટલે બીજા દાખલા સાથે હું મિક્સ કરવા માગતો નહોતો. તો ચલો મળીએ આપણે આગળના દાખલામાં. હવે પ્રશ્ન નંબર ચારનો દાખલા નંબર ચાર સાથે.